જોરદાર આપણે એક ઓફર લઈને આવી ગયા છે Dip Enterprise ની અંદર. તો અત્યારે મિત્રો, ટૂંકા સમય પૂરતું અને લિમિટેડ કસ્ટમરો માટે એક આપણી જોડે ઓફર છે. પચાસ રૂપિયાની કિંમતનું વાંસનું બ્રશ ફ્રી આપવામાં આવશે. તમારે માત્ર હર્બલ ડેન્ટલ પેસ્ટ એકસો પચીસ ગ્રામની બે ડેન્ટલ પેસ્ટ ભેગી આવશે. બસો પચીસ રૂપિયાની કિંમતની સાથે પચાસ રૂપિયાની કિંમતનું વાંસનું બ્રશ તમને એકદમ ફ્રી આપવામાં આવશે. વાંસના બ્રશની અંદર ઘણા બધા કલરો પણ તમે જોઈ શકો છો. તો અલગ અલગ કલરની ફ્લેવરના પણ બ્રશ તમને મળી જશે. તો ઘરની અંદર ચાર પાંચ સભ્યો હોય અને બ્રશ બદલી જતા હોય તો અલગ અલગ કલરના પણ લઈ શકો છો. અને ટૂથપેસ્ટ ન લેવી હોય તો માત્ર ખાલી બ્રશ તમારે લેવું હોય તો પણ તમને બ્રશ છૂટકના છૂટક પણ મળી જશે. બ્રશને અને ટૂથપેસ્ટ છૂટક અને હોલસેલ બંને જગ્યાએ અ, બંને રીતે તમને મળી જશે. અને બ્રશ વોશનું કરવાથી અને હર્બલ ડેન્ટલ પેસ્ટ કરવાથી કયા કયા ફાયદાઓ થાય છે એ તમને થોડાક માહિતી આપી દઉં. તો આની અંદર એલોવેરા, લીમડો, તુલસી, અ, તજ અને લવિંગ આવેલા હોવાથી એકદમ આયુર્વેદિક છે. નાના બાળકો પણ આની ટૂથપેસ્ટ વાપરી શકે છે. કોઈને દાંત દુખતા હોય, કળતા હોય, અંબાઈ જતા હોય તો માત્ર બ્રશ કરવાનું. દાઢ દુખતી હોય તો દાઢની અંદર ટૂથપેસ્ટ ભરી શકાય. મોઢામાંથી ખરાબ વાસ આવતી હોય, જડબું જકડાઈ ગયું હોય અથવા તો પછી અ, મોઢાની અંદર ચાંદા પડ્યા હોય તો દરેક પ્રોબ્લેમોની અંદર સોલ્યુશન મેળવી શકાય એવી જોરદાર પ્રોડક્ટ છે હર્બલ ડેન્ટલ પેસ્ટ. તો દરેક મિત્રોએ ઓર્ડર ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો અને રૂબરૂ આવીને લઈ શકો. એનું એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર, મોબાઈલ નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલો હશે, તો તેનો કોન્ટેક્ટ કરીને તમે.